માણસ ખૂબ મુશ્કેલીમાં હોય ત્યારે શ્રદ્ધાથી એની સામે જે આવે એના પર એ ભરોસો કરી દે છે. એ તકલીફમાં છે એટલા માટે જ એ એવા લોકોની શરણે જાય છે જે લોકો એને ખતરનાક રીતે વાપરી નાખે છે. થોડા ઘણા રૂપિયા હોય તો હું તમારા રૂપિયા ડબલ ને ચાર ગણા કરી આપીશ એવું કરીને માણસને મારવા સુધી લઈ જાય. આવી પરિસ્થિતિ લોભ, લાલચ અને ચારેય બાજુ ફેલાયેલી બલાઓની એવી વ્યાપી છે આપણા રાજ્યમાં કે એ નથી સમજાતું કે આપણે ક્યાં જઈને રોકાઈશું, ક્યાં જઈને અટકીશું. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. બીઝેડની ઘટનામાં જ્યારે એક પછી એક પીડિતો સામે આવી રહ્યા છે ત્યારે સમજાઈ રહ્યું છે કે માણસોએ આખી જિંદગી મહેનત કરીને ભેગા કરેલા 1 કરોડ, 2 કરોડ, કોઈના 15 કરોડ, આટલા બધા રૂપિયા અટવાઈ ગયા છે બીઝેડમાં. શું એમને ક્યારેય પૈસા પાછા મળવાના છે? સરકાર ગમે તેટલી સંપત્તિ બીઝેડની જપ્ત કરશે, બીઝેડે એવી સ્થાયી મિલકતો જ નથી વસાવી કે ભાઈ જમીન વેચીને કે ગાડીઓ વેચીને લોકોના રૂપિયા આપી શકાય, કેમ કે રૂપિયા લેવાવાળાની યાદી બહુ જ લાંબી છે. એ ગમે તેવી પોર્શે ગાડી લાવે તો એ 3 કરોડની છે, બાકીની બધી એની ગાડીઓ ભેગી કરીએ તો એ 10 કરોડથી ઉપર કોઈ ગાડીની કિંમત નથી, બધી ભેગી કરીને નથી થઈ શકે એવી, બધાની ભેગી કરીએ તો એ. એટલે 10 કરોડ રૂપિયા મેક્સિમમ એની ગાડીઓમાંથી આવી શકે એમ છે. બધું વેચી કાઢે તો એ 50 કરોડ કે 60 કે 70 કે 100 કરોડ, એને આંકડો એ પાર જવાનો નથી. આ ગેમ 6000 કરોડની રમાઈ ગઈ છે. ભારતીય ટીમના ક્રિકેટર્સ, આજે જ હું ભાસ્કરની એક સ્ટોરી વાંચી રહી હતી જેમાં તો એમણે નામ લખ્યા છે શુભમન ગિલથી માંડીને એવા બધા ક્રિકેટર્સ કે આપણને થાય કે આ લોકો એમાં ફસાયા. એટલે એક જેમ જેમ આંકડો સામે આવે છે, ચહેરાઓ સામે આવે છે, ત્યારે આપણને થાય છે કે કોણ નથી બાકી આ લાલચના વિષચક્રમાં ફસાઈ જતા. પણ એ લોકોની તમને ખબર છે ક્રિકેટર્સની અમાઉન્ટ કેટલી છે? 10 લાખથી લઈને 1 કરોડ રૂપિયા સુધીની. આઈપીએલની એક મેચની ફી કરતાં એ ઓછી એમની રકમ છે. એ કરોડો રૂપિયા કમાય છે. કરોડો રૂપિયા કમાતા એ ક્રિકેટર્સને ફરક નથી પડવાનો એમના 10 લાખ રૂપિયા ડૂબી જાય તો. એમને એમ કે થાય તો ઠીક છે, બાકી કશું નહીં એમ માનીને એ લોકો રોકી શકે ને એમના રૂપિયા ડૂબે તો એમને એ બીઝેડને શોધવા નથી જવાના. પણ એવા માણસોનું શું જેમણે બેંકમાંથી લોન લઈને રૂપિયા અહીંયા ઇન્વેસ્ટ કર્યા છે? અરવલ્લી, સાબરકાંઠા, મોરબી, મહુવા, ઉદયપુર, ડુંગરપુર, કયું ગામ શહેર બાકી નથી રહ્યું. પ્રાંતિજમાં જઈને લોકોને પૂછો એ લોકોની હાલત શું છે. એક બાજુ મુહિમ ચલાવી રહ્યા છે લોકો, આજે મુહિમ ચલાવતો હોય ને સાંજ પડતા સુધીમાં પોતે ફરાર થઈ જાય એવી પરિસ્થિતિ છે. એટલે જે લોકો સોશિયલ મીડિયા પર મેસેજ કરે છે, પોલીસ એમને શોધતા શોધતા એમના ઘરે પહોંચે ત્યાં સુધીમાં એ લોકો પોતે ફરાર થઈ ગયા હોય છે. આવી પરિસ્થિતિની વચ્ચે હજી અમુક માણસો એવું માની રહ્યા છે કે બીઝેડને કોઈ ટાર્ગેટ કરી રહ્યું છે. સવાલ કોઈ એક વ્યક્તિ કે એના ટાર્ગેટ કરવાનો નથી. પ્રશ્ન એ છે કે એટલી બધી લાલચ અને મોહજાળમાં લોકો કેમ ફસાયા કે આ પરિસ્થિતિ આવીને ઊભી છે. સંભવતઃ બીઝેડ વિદેશ ફરાર થયેલો છે. એરપોર્ટ્સ પર આપી દીધી છે બધી જવાબદારીઓ એવું જ્યારે કહેવાય રહ્યું છે, પરંતુ દરિયાઈ માર્ગનું શું જે તમને દુબઈ સુધી પહોંચાડે છે?
નેપાળ થઈને પહોંચતા બાકીના દેશોમાં પહોંચતા રસ્તાઓનું શું? એટલે સીઆઈડી ક્રાઇમ રેડ કરવાની હતી, એની પહેલાંથી જ જો એ પાસપોર્ટ લઈને ફરાર થઈ ગયો તો એ રેડ વિશેની જાણકારી છે કોણે લીક કરી, ક્યાંથી લીક કરી? એ વારંવાર કહેવાયું કે જ્યારે રેડ ચાલુ હતી ત્યારે ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતાઓએ ખૂબ દબાણ લાવવાનો પ્રયત્ન કર્યો બીઝેડને બચાવવા માટે, અને તોય એ બીઝેડને સંપૂર્ણ રીતે બચાવી નથી શક્યા. પણ આ રોગ કેટલો ચેપી છે અને કેટલે હદ સુધી ફેલાયેલો છે એનું એક ઉદાહરણ આપવું છે. નવલસિંહ રાઠોડ નામનો એક વ્યક્તિ, એ વ્યક્તિ સોશિયલ મીડિયામાં અને બાકી બધી જગ્યાએ પોતાને મસાણી મેલડીમાંનો ભૂવો કે, મહોણી મેલડીમાં એટલે સ્મશાનની મેલડીમાં, અને એનો એ ભૂવો છે અને એને બહુ જ તંત્ર વિદ્યાઓ આવડે છે, એ જાણકાર હોવાનો દાવો કરે. યુટ્યુબ પર વિડીયોઝ મૂકે જેમાં અલગ અલગ એ મેલી વિદ્યા અને આ તંત્ર મંત્ર એ બધી વાતો કરે. એમ પણ બહુ ટ્રેન્ડ છે, જમાનો ચાલે છે, તમે કાળી વિદ્યાઓની વાતો કરો અને બધી શક્તિઓની વાત કરો, એનાથી કેટલું બધું મળી શકે છે એની વાત કરો, એટલે લાખો લોકો છે આજે જોવાવાળા પડ્યા કે જેમને મજા આવે, એમને એવું લાગે કે આવું કરવાથી ખરેખર આવી કોઈ શક્તિઓ છે અને રાતોરાત એમનું બધું ડબલ થઈ જવાનું છે. એટલે આ નવલસિંહ રાઠોડે એવા જ માણસોને ટાર્ગેટ કર્યા જે પોતે વિપત્તિમાં હતા, પોતે તકલીફમાં હતા. અભિજીત નામનો એક માણસ એના હાથમાં લાગ્યો. અભિજીત પોતે તકલીફમાં હતો, એને કહ્યું કે તારા પૈસા હું મેલી વિદ્યાથી સ્મશાનમાં જ અંદર જ એક સાથે 4 ગણા કરી દઈશ, એટલી શક્તિ છે મારી પાસે. જો એ એક સાથે પૈસા 4 ગણા પોતાની શક્તિથી કે તંત્ર વિદ્યાથી કરી શકતો હોત તો એ પોતે થોડો તમને ફસાવતો કે તમારી પાસે રૂપિયા લેતો, એ પોતે થોડો યુટ્યુબ પર વિડીયોઝ બનાવતો. આટલી સમજણ નથી હોતી. નવલસિંહ રાઠોડ છે, એણે 15 લાખ રૂપિયા લઈને અભિજીતને બોલાવ્યો. પ્લાન એ હતો કે જેવો અભિજીત આવે સ્મશાનમાં ધૂણવાનું શરૂ કરવાનું, વિધિ પૂરી થઈ ગઈ છે એટલે લો આટલી શરાબ છે, આટલી તમારે પી લેવાની છે એમ કરીને એક આપવાનો ગ્લાસમાં, એની અંદર દવા નાખેલી હોય, 15 મિનિટમાં માણસ બેભાન થઈ જાય અને હાર્ટ એટેક આવે, માણસ મરી જાય અને પછી એ 15 લાખ રૂપિયાને સોનું લઈને જતું રહેવાનું અને પછી એવું કહેવાનું કે આ તો અકસ્માતે મૃત્યુ છે, પોતે કંઈક ધૂણવા આવ્યા હશે ભાઈને મરી ગયા છે. આ પ્લાન વિશે સદભાગ્યે પોલીસને પહેલા ખબર પડી ગઈ. પોલીસ પહોંચી ગઈ ત્યાં અને લાઈવ રેડ કરી, 15 લાખ રૂપિયા રોકડા, સોનું એ બધા સાથે પેલા માણસને ઝડપી પાડ્યો. પ્રશ્ન એ છે કે માણસો એ કઈ મનોસ્થિતિમાં હશે કે જે ખરેખર એવું માને છે કે તમે આમ માતાજીના આમ પ્રાર્થના કરશો અને ધૂણશો એટલે તમારા 15 લાખના સીધા 60 લાખ થઈ જવાના છે ત્યાંના ત્યાં. આટલું પ્રેક્ટિકલ નોલેજ પણ આપણે ન આપી શક્યા? આટલું બધું ભણ્યા પછી અને આપણે આટલા આટલા આગળ વધી ગયા પણ આપણે એ ન સમજાવી શક્યા માણસોને કે ધૂણવાથી 15 લાખના 60 લાખ નથી થઈ જતા. બીઝેડના કિસ્સામાં એવું હતું, એ ઘણી બધી જગ્યાએ એવું દાવો કરતો અને બધા લોકો એવું માનતા કે કામાખ્યા માની કૃપા છે એના પર એટલે 29 કે 30 વર્ષનો છોકરો છે આટલો બધો પૈસાવાળો થઈ ગયો છે. જે લોકો પૈસાથી નહોતા છેતરાયા કે જાહો જલાલી કે વૈભવથી નહોતા છેતરાતા, એ લોકો આવી અંધશ્રદ્ધાથી, એક માતાજીના આશીર્વાદ હોવા, એટલે માતાજી શ્રદ્ધાનું પ્રતીક છે, માતાજીમાં શ્રદ્ધા તમને વધારે તાકતવર બનાવે છે, પણ એ તાકતવર કેવી રીતે બનાવે? પૈસા ડબલ કરવામાં કે ટ્રિપલ કે 4 ગણા કરવામાં નહીં, મહેનત કરવામાં.
તમને શક્તિ આપે છે માતા વિપરીત સંજોગોમાં ટકી રહેવાની. તમારી શ્રદ્ધા તમને ટકાવી રાખે છે મુશ્કેલીની વચ્ચે, કેમ કે તમને આજુબાજુનો અંધકાર નહીં, આવનારો પ્રકાશ દેખાય છે, આશા જીવતી રહે છે. શ્રદ્ધા માણસને ટકાવી રાખવા સિવાય બીજું કોઈ જ મદદ નથી કરતી. એટલે શ્રદ્ધાથી રૂપિયા ડબલ નથી થતા. આટલી સામાન્ય વાત પણ આપણે ત્યાં નાગરિકોને નથી સમજાવી શક્યા. બીઝેડના કિસ્સામાં કોંગ્રેસે પ્રતિક્રિયા સામે આપી આવી છે, એમણે આપી છે, અને જેમાં એમણે ભારતીય જનતા પાર્ટીને કેટલું ડોનેશન કર્યું એની વાત છે. એ સિવાય એનો પોતાનો દાવો તો એ હતો કે મેં 40 કરોડ રૂપિયા ડોનેટ કર્યા છે. હવે આ બધું જ એણે ઊભું કરેલું એક ઇલ્યુઝન, એક માયાવી વિશ્વ એણે બનાવેલું હતું કે એણે ખરેખર એટલું દાન આપ્યું એ ખબર નથી, પણ થોડું ઘણું એ દાન તો આપ્યું છે. એટલે ભારતીય જનતા પાર્ટીની સંપૂર્ણ શેહ, શરમ અને રક્ષણમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા છે એ નામનું બીજ વટવૃક્ષ બન્યું એ વાતને કોઈ નકારી શકે એમ નથી. એટલે એક માણસ બે નંબરના રૂપિયા છાપતો જાય, છાપતો જાય, છાપતો જાય, પણ કોઈ એના સુધી એટલે ન પહોંચે કેમ કે એ ભાજપનો નેતા છે. તો એ સત્તા પક્ષ માટે આજે વિચાર કરવાનો સમય આવ્યો છે કે ગુજરાત રાજ્યે 30 વર્ષનું સાતત્ય સાથેનું શાસન આના માટે નથી આવ્યું. સતત શાસનથી શિથિલતા આવી જાય, નબળાઈ આવી જાય, એનું ઉદાહરણ આ છે. સતત સરકાર છે એ મજબૂત રાખે રાજ્યને, ટકાવી રાખે. વચ્ચે ડર ન હોય કે આ નિર્ણય લઈશું તો પ્રજા પ્રતિકાર કરશે, પણ પ્રજા નિર્વીર્ય બની જશે અને એવું માનશે કે સત્તા પક્ષનો ખેસ પહેરેલો છે એટલે આનું કોઈ ઉખાડી નથી શકવાનું. આ માનસ ઘેરાઈ જાય તો એ ચિંતાનો વિષય છે કે 162 બેઠકો બીઝેડને પેદા કરવા માટે ગુજરાત રાજ્ય નથી આપતું. ગુજરાત રાજ્યના નાગરિકો આપેલો નવલ રાઠોડ નામનો કોઈ ભૂવો આવે અને મહોણી મેલડીમાંનો ભૂવો છું એમ કરીને લોકોને મારી નાખવાના કાવતરા બનાવે એટલા માટે નથી આપતું. એ રાજ્યની ઉન્નતિ, વિકાસ અને સમૃદ્ધિની દિશાને જોઈને આપે છે. પોતાનો એક ડરામણો ભૂતકાળ એમાંથી માંડ રાજ્ય બહાર આવ્યું છે એવું માનીને આપે છે. સરખામણીએ સફળ વિપક્ષ કે નેતૃત્વ ઊભું ન થઈ શકવાના કારણે આપે છે, હિન્દુત્વના કારણે આપે છે. ઘણા બધા પરિબળો છે કે પ્રજા એના માટે વોટ આપે છે. તો એની સામે એ પ્રશ્ન થશે કે બીઝેડ જેવા ચોર પેદા થઈ જાય એના માટે રાજ્યના માણસોએ વોટ નથી આપ્યા, એના માટે રાજ્યની 162 સીટો નથી અને એના માટે ભરોસાની ભાજપ સરકાર નથી. કોંગ્રેસે જે દાવો કર્યો, જે એમણે પ્રેસ કોન્ફરન્સ કરી એ સાંભળીએ. પોલીસની પ્રેસ કોન્ફરન્સ આવી હતી નવલસિંહના પેલા મહોણી મેલડીમાંના ભુવાના કેસમાં, એ પણ સાંભળીએ.
માંગ કરીએ છીએ કે ભૂપેન્દ્રસિંહ ઝાલા બીજે સોલ્યુશનના, જેને 6000 કરોડનું જેને સીઆઈડી ક્રાઇમ કરી રહી છે, એ કૌભાંડીએ ભારતીય જનતા પાર્ટીને સત્તાવાર આપેલા નાણાં અને આ નાણાં સિવાયના કેટલા નાણાં અને કઈ કઈ પ્રકારના કાંડ અને કૌભાંડ માટે કમલમ આશ્રયસ્થાન બન્યું છે, અને આવા કેટલા ભૂપેન્દ્રસિંહ ઝાલાને ભાજપાનો ખેસ પહેરાવીને લૂંટના લાયસન્સો આપ્યા છે, જેના કારણે ગુજરાત અને ગુજરાતીઓ લૂંટાઈ રહ્યા છે. આ બધાનો જવાબ પણ ગૃહ રાજ્યમંત્રીશ્રીએ આપવો જોઈએ એવી કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ.
प्लान ऐसा था कि 1 तारीख को 11 बजे मोहम्मदपुरा क्रिकेट ग्राउंड में उसको बुलाएगा, फिर गाड़ी लेके वो सनाथल बाजू जाएंगे किसी अननोन जगह पे, वहाँ पर वो कोई विधि करेगा और उस विधि के दौरान उसको ये अल्कोहल में उसको कुछ पीना पड़ेगा जिससे वो विधि सक्सेसफुल हो। तो वो अल्कोहल पी के उसको ऐसा विश्वास दिलाया गया अभिजीत को कि आपके जो भी पैसे आप लाए हो वो 1 के 4 हो जाएंगे। पर असल में प्लान ऐसा था कि वो उसको पीता और वहीं उसको 15 से 20 मिनट के अंदर वो बेहोश हो जाता और हार्ट अटैक आ जाता।
વોટ્સએપ ગ્રુપમાં મેસેજ કરવામાં આવી રહ્યા છે, જાતિઓની સામે જાતિઓને ઊભી કરવામાં આવી રહી છે. કોઈ એક પત્રકાર એક પ્રશ્ન કરે છે તો એ પત્રકારની જાતિને જોઈને એવો પ્રશ્ન કરવામાં આવે છે કે બ્રાહ્મણોએ તો જે તે સમયે આની સાથે આ કર્યું અને એટલે જ એ અમારા આ માણસને ટાર્ગેટ કરી રહ્યા છે. મારી નાખવા સુધીની વાત પર પહોંચી જાય જ્યારે, તો તમે વિચારો કે તમારી અંદર એ નાગરિક તત્વ બચ્યું છે? જે લોકો વોટ્સએપમાં મેસેજ કરી રહ્યા છે, જે લોકો સતત ફોન કરીને એ પ્રકારની ધમકી આપી રહ્યા છે કે અમારો સમય આવશે અને અમે સ્થળને સમય નક્કી કરીને તમારું જીવતું રહેવું કે મારી નાખવા એ અમે નક્કી કરીશું, આ પ્રકારની વાત એ તમારા મનમાં રહેલી ઘૃણાને પ્રદર્શિત કરે છે. એવી ઘૃણા કે જે રાજ્યના વિકાસની સામે છે, એવી ઘૃણા કે જે જનસામાન્યનો અવાજ ઉપાડનારા લોકોની સામે છે. એટલે આ બીઝેડના જે સમર્થકો છે એ સમર્થનના નામે નુકસાન સિવાય બીજું કશું જ નથી કરી રહ્યા. તમને એવું લાગતું હોય કે એક પત્રકારે એટલે અવાજ ઉપાડ્યો છે કેમ કે એ બ્રાહ્મણ છે ને એને બીજા કોઈક સમાજનું આગળ વધવું નથી દેખાતું, તો એનાથી હીન માનસિકતા બીજી કોઈ ન હોઈ શકે. બાકીના પત્રકારોને પણ જે રીતે કહેવામાં આવી રહ્યું છે, જેટલી ન્યૂઝ ચેનલ ચલાવે એ લોકો માટે જે રીતે સોશિયલ મીડિયામાં વોટ્સએપ મેસેજ વાયરલ કરવામાં આવી રહ્યા છે, જે સવારે મેસેજ વાયરલ કરે છે સાંજ પડતા સુધીમાં તો ફરાર થઈ જાય છે, એ જનતાની બુદ્ધિનો સવાલ છે. હવે એમણે એમની અંદર શું એ નાગરિક તત્વ કે ચેતના રહેવા દીધી છે, ટકવા દીધી છે કે જે એમને એટલી સમજણ આપે કે આમાં બતાવવાવાળાનો તો કોઈ સ્વાર્થ નથી, તમે ફરીથી આવા ચક્રવ્યૂહમાં ન ફસાઈ જાઓ, બીજા નવા માણસો ન ફસાય અને માત્ર બીઝેડ નહીં, આવો એક પણ વ્યક્તિ, એક પણ ધુતારો પેદા ન થાય એ માટેનો પ્રયત્ન છે. કાશ આને જાતિના ચશ્મા બાજુ પર ઉતારીને જોવામાં આવે તો સમજાશે, આ જાતિ ને આ ચશ્મા ને પેલા ચશ્મા એના નામ પર તમે આંધળા થઈ ગયા. કોઈ ચશ્મા પહેર્યા પછી દેખાતું નથી, ના નજીકના ચશ્માથી દેખાય છે, ના દૂરના ચશ્માથી દેખાય છે. જાતિવાદ તમને આંધળો કરી રહ્યો છે, બરબાદ કરી રહ્યો છે. જાગી જાવ એની પહેલા.